નમસ્કાર મિત્રો, હોલીવર્લ્ડ ચેનલની અંદર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. karkedi margdarshan અંતર્ગત જે વિડીયો છે એની અંદર વાલીઓ અને વિદ્યાર્થીઓને સતત મૂંઝવતો જો કોઈ પ્રશ્ન હોય તો એ છે કે ધોરણ 12 પાસ કર્યા પછી હવે આપણે શું કરી શકીએ. તો ધોરણ 12 આર્ટસ પાસ કર્યા પછી આપણી સામે જે જે વિકલ્પો જે છે એની હું ચર્ચા આપની સમક્ષ કરી રહ્યો છું. સૌપ્રથમ આપણે જોઈએ ધોરણ 12 આર્ટસ પાસ કર્યા પછી સૌથી સારામાં સારો જે વિકલ્પ જે છે એ છે પીપીટીસી, એટલે કે નવી શિક્ષણ નીતિ અનુસાર કેજી, એલકેજી, ધોરણ 1 અને ધોરણ 2 ની અંદર જે શિક્ષકો કામ કરે છે તેના માટેનો સૌથી સારામાં સારો કોર્સ છે પીપીટીસી. પછી આપ સૌ સારી રીતે જાણો છો કે પીટીસી જે છે એ 2 વર્ષનો કોર્સ છે અને એ પ્રાઇમરી એટલે કે ધોરણ 1થી 5, એટલે હવે નવી શિક્ષણ નીતિ અનુસાર 3, 4 અને 5ની અંદર જે શિક્ષક મિત્રો કામ કરે છે તેના માટેનો સિલેબસ છે, કોર્સ છે અને આપ સરકારી કર્મચારી તરીકે અથવા તો કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલની અંદર સારી જોબ મેળવી શકો છો અને એક શિક્ષક બની શકો છો. ત્યાર પછી આજના સમયની અંદર સરકારી અને મેડિકલ જે હોસ્પિટલો જે છે તેની અંદર સતત મેડિકલ સ્ટાફની જરૂર રહેતી હોય છે અને એ મેડિકલ સ્ટાફ જે છે એ આપણે સૌ જાણીએ છીએ એ નર્સિંગના વિવિધ કોર્સો દ્વારા આપણને પૂરું પાડવામાં આવે છે. તો તેવી જ રીતે ભાઈઓ અને બહેનો બંને માટે જે સારામાં સારો જે કોર્સ છે એ છે જીએનએમ, એએનએમ અને બીએસસી નર્સિંગ. આ બધા જ કોર્સો જે છે 2 અથવા 3 વર્ષના હોય છે અને આ કોર્સ પૂર્ણ કર્યા પછી આપને કોઈ પણ સરકારી હોસ્પિટલ કે કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલની અંદર સરળતાથી સારી જોબ મળે છે અને સારો જે છે એ આપને પગાર મળી રહે છે. ત્યાર પછી આ બીએનો વિકલ્પ જે છે આપણે પછી લઈએ. ત્યાર પહેલાં આપણે બીએસડબલ્યુ અને એમએસડબલ્યુ વિશે વાત કરીએ તો સોશિયલ વર્કર, સામાજિક કાર્યકર્તા, એટલે ગ્રામ્ય અથવા શહેરી લેવલે જે સમાજના લોકો સાથે સંકળાયેલો જે કાર્યકર્તા છે એના માટેનો જે કોર્સ છે એ બીએસડબલ્યુ અને એમએસડબલ્યુ છે. ઉદાહરણ તરીકે આપણા જિલ્લાના સમાજ કલ્યાણ વિભાગમાં સમાજ કલ્યાણ અધિકારી તરીકે જેની નિયુક્તિ કરવામાં આવે છે તેના માટે એમએસડબલ્યુ જે છે એ કોર્સ કરેલો હોવો આવશ્યક છે. તો આ એમએસડબલ્યુના કોર્સ દ્વારા આપ સામાજિક કાર્યકર્તા પણ બની શકો છો અથવા તો પોલિટિકલ ક્ષેત્રે આપ આપની કારકિર્દી પણ વિકસાવી શકો છો. આર્ટ્સ પછી ઇન્ટર ડિઝાઇનિંગ ડિપ્લોમા, એનો પણ સરસ મજાનો કોર્સ છે. જો આપને ઇન્ટર ડિઝાઇનિંગની અંદર જો રસ હોય તો આપ આ કોર્સ પણ કરી શકો છો. ત્યાર પછી જો ધોરણ 12 પછી આપ વકીલાત કરવા માંગતા હોય, આપ એડવોકેટ થવા જો માંગતા હોય તો એલએલબીનો 5 વર્ષનો કોર્સ જે છે એ આપ કરી શકો છો અને આગળ એમએલએલ કરી અને આપની કારકિર્દી જે છે એ સુવર્ણ કારકિર્દી બનાવી શકો છો. જો આપ કોઈ કંપનીની અંદર, ઇન્ડસ્ટ્રીની અંદર, વહીવટી ક્ષેત્રની અંદર મેનેજર થવા માંગતા હોય અથવા તો આપ બિઝનેસમેન થવા ઈચ્છો છો તો આપે બીબીએનો કોર્સ જે છે એ કરવો જોઈએ અને એનાથી આગળ વધી અને આપ એમબીએનો જો કોર્સ સારી રીતે કરી શકો તો આપને કોઈ પણ સંસ્થાની અંદર મેનેજરની પોસ્ટ જે છે એ આપણને સરળતાથી મળી રહે છે અને ઔદ્યોગિક સંસ્થા જે છે એનું મેનેજમેન્ટ કરવાવાળા જે મેનેજર હોય છે એની પોસ્ટ આપ સરળતાથી મેળવી શકો છો અને એ આપ ન ઈચ્છો તો આપ સ્વતંત્ર જે છે એ બિઝનેસ પણ કરી શકો છો. ત્યાર પછી જોઈએ ફેશન ડિઝાઇનિંગ ડિપ્લોમા. આજે સૌથી વધારે જો આપણે વાત કરીએ કપડાં જે પુરુષોના અને સ્ત્રીઓના, તો એની ડિઝાઇન જે છે એ ઇમ્પોર્ટન્ટ છે. તો આ ફેશન ડિઝાઇનિંગનો જે ડિપ્લોમા કોર્સ જે છે એ પણ આપ કરી શકો છો અને તેમાં કારકિર્દી જે છે એ બનાવી શકો છો. ત્યાર પછી આજે સૌ આપણે મોબાઈલથી પરિચિત છીએ અને મોબાઈલમાં સતત આપણને જે કોલ આવે છે એ કોલ સેન્ટરની અંદર આપ કારકિર્દી જે છે એ બનાવી શકો છો. ફોરેન લેંગ્વેજ ડિપ્લોમા એટલે કે અધર કન્ટ્રીની જે લેંગ્વેજ જે છે, આપણે જેને દુભાષીઓ કહીએ, ટ્રાન્સલેશન કરનાર વ્યક્તિ કહીએ, એનો જે ડિપ્લોમા કોર્સ જે છે ફોરેન લેંગ્વેજ ડિપ્લોમા, એ કોર્સ કરી અને આપ એની અંદર પણ આપની સુવર્ણ કારકિર્દી જે છે એ બનાવી શકો છો. આપણે અહીંયા બીએ જે છે એને આપણે વાત કરવાની બાકી હતી. બીએ એટલે શું? બેચલર ઓફ આર્ટ્સ એટલે સ્નાતક. 3 વર્ષની અંદર આપ સ્નાતક થઈ શકો છો. બીએના જે જુદા જુદા વિષયો છે એને છેલ્લા વર્ષની અંદર મુખ્ય વિષય રાખી ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી અથવા તો અર્થશાસ્ત્ર રાખી અને આપ બીએ થઈ શકો છો. જો આપ આપની કારકિર્દી જલવંત બનાવવા માંગતા હોય તો મોટાભાગે આર્ટ્સની અંદર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ મેઇન વિષય તરીકે અંગ્રેજી રાખે છે અને ત્યાર પછી પોતાની કારકિર્દી જે છે એ આગળ વધારે છે. જો આપણે બીએની અંદર આપણને જે યોગ્ય લાગે એ મુખ્ય વિષય લઈ અને આપણે જો બીએ કરીએ તો સૌથી પહેલો વિકલ્પ જે છે એ આપ એમએ કરી શકો છો. બીએ કર્યા પછી એમએ. બીએ એટલે બેચલર ઓફ આર્ટ્સ, એમએ એટલે માસ્ટર ઓફ આર્ટ્સ અને એ કર્યા પછી આપ બીએડ કરી શકો છો અને શિક્ષક તરીકે કોઈ પણ હાઈસ્કૂલ કે કોલેજની અંદર પ્રોફેસર તરીકે આપ સારી એવી જોબ મેળવી શકો છો. ત્યાર પછી આપણે શારીરિક શિક્ષણના જે શિક્ષક તરીકે આપણે ઓળખીએ છીએ, જે આપણને પીટી કરાવે છે, યોગ, કસરત, તો એના માટેનો જે સરસ મજાનો કોર્સ છે એ છે બીપીએડ. અને એ બીએ કર્યા પછી આપ બીપીએડનો કોર્સ કરી અને કોઈ પણ હાઈસ્કૂલની અંદર કે ઉચ્ચ હાઈસ્કૂલની અંદર કે કોલેજની અંદર બીપીએડ દ્વારા આપ આપની કારકિર્દી જે છે એ બનાવી શકો છો. અગાઉ પણ વાત કરી એમ, જો તમે બીએડ કર્યું હોય તો પછી એમએડ કરી, એમફિલ કરી અને પીએચડી કરી અને આપની કારકિર્દી કોઈ પણ હાઈસ્કૂલ, ઉચ્ચ હાઈસ્કૂલ કે પછી કોલેજના અંદર આપ પ્રોફેસર તરીકે આપની સુવર્ણ કારકિર્દી બનાવી શકો છો. જો આપને ન્યૂઝપેપર પત્રકાર તરીકે ખૂબ ઇન્ટરેસ્ટ હોય અને આપ ઈચ્છો કે આપને પત્રકાર બનવું છે, તો બેચલર ઓફ જર્નાલિઝમનો કોર્સ દ્વારા આપ આપની કારકિર્દી જે છે એ સરસ મજાની બનાવી શકો છો. આપણે સૌ જાણીએ છીએ કે આપણને પુસ્તકો વાંચવાનો શોખ છે અને એ પુસ્તકો આપણી લાઇબ્રેરીમાં હોય છે. તો લાઇબ્રેરીનું જે સંચાલન કરનાર વ્યક્તિ જે છે એને આપણે લાઇબ્રેરિયન તરીકે ઓળખીએ છીએ. તો આ લાઇબ્રેરિયન બનવા માટે બી લેબ નામનો એક વર્ષનો કોર્સ હોય છે. જો એ આપ કોર્સ કરો તો આપને કોઈ પણ હાઈસ્કૂલ, અગાઉ વાત કરી એમ કે કોલેજની અંદર લાઇબ્રેરિયન તરીકે સરસ મજાની જોબ મળી શકે છે. એલએલબી, જો આપ એડવોકેટ થવા ઈચ્છતા હોય અને આપની કારકિર્દી જો એક સફળ વકીલ બનવા તરફ જઈ રહી હોય તો આપ એલએલબી 2 વર્ષનો કોર્સ જે છે એ કરી શકો છો અને ત્યાર પછી એમએલએલ કરી અને આપ આપની કારકિર્દી જે છે એને એક નવો વળાંક આપી શકો છો. મિત્રો, ત્યાર પછી જાહેર ક્ષેત્રની અંદર જો તમે ઝંપલાવવા ઈચ્છતા હોય અને આપની કારકિર્દી જે છે એ ઉચ્ચ કક્ષાના અધિકારી તરીકે સરકારી સેવામાં આપવા ઈચ્છતા હોય તો જીપીએસસી અને યુપીએસસીની એક્ઝામો જે છે એ આવે છે અને એ જીપીએસસી અને યુપીએસસીની એક્ઝામ કોઈ પણ ગ્રેજ્યુએટ એટલે કે બીએ થયેલ વ્યક્તિ, બીએ, બીએસસી કે બીકોમ કોઈ પણ વ્યક્તિ જે છે એ જીપીએસસી અને યુપીએસસીની એક્ઝામ જે છે એ આપી શકે છે અને એ આઈપીએસ, આઈએફએસ, આઈઆરએસ અને આઈએએસ જેવી પોસ્ટો, જે ક્લાસ 1 તરીકેની પોસ્ટો જે છે એ મેળવી શકે છે અને આ દેશની સેવા કરી શકે છે. ત્યાર પછી બેંક, ધોરણ 12 પછી તમે ડાયરેક્ટ બેંકની અંદર કોઈ પણ ક્ષેત્ર જે છે તેમાં ક્લાર્કની તો જરૂર હોવાની જ. તો બેંકની અંદર તમે ક્લાર્ક તરીકે અથવા તો કોઈ પણ સચિવાલયની અંદર કે જો તમે ક્લાર્ક તરીકે જોઈન થવા ઈચ્છતા હોય તો ધોરણ 12 પછી અથવા તો બીએ થયા પછી પણ જો આપ ક્લાર્ક તરીકે જોઈન થવા ઈચ્છતા હોય તો આપ કારકિર્દી જે છે એ બનાવી શકો છો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે છે એ આપી શકો છો. એવું નથી કે તમે એકવાર ક્લાર્ક તરીકે જોઈન થઈ જાય તો તમે આગળ વધી શકો નહીં. જો મિત્રો આપણામાં ધગશ હશે, આગળ વધવાની ઈચ્છા હશે તો આપની જોબ ચાલુ હશે છતાંય પણ એક્સટર્નલ તરીકે આમાંથી કોઈ પણ વિકલ્પ તમે પસંદ કરી અને આપની કારકિર્દી જે છે એ ખૂબ સારી બનાવી શકો છો અને સમાજની અંદર એક નવો રાહ આપ ચીંધી શકો છો. ત્યાર પછી સબ ઇન્સ્પેક્ટર એક્ઝામ, એની અંદર આપ બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, તો એની અંદર આપ સરસ મજાની કારકિર્દી જે છે એ બનાવી શકો છો. ત્યાર પછી આપણે આગળ વધીએ, સોફ્ટવેર જોબની અંદર વાત કરીએ તો એમસીએ અને એમસીએમની જોબ જે છે, જેના દ્વારા આપ આ બંને કોર્સો કરી 2 વર્ષના હોય છે. સોફ્ટવેર જોબની અંદર આપ આપની કારકિર્દી જે છે એ બનાવી શકો છો. મિત્રો, કોઈ પણ કામ એ નાનું હોતું નથી, એની શરૂઆત આપણે ક્યાંકથી તો કરવી જ પડશે. આપણે આર્થિક સંકળામણમાં હોઈએ તો હું એવું માનું છું કે આપ સૌ પ્રથમ ક્લાર્ક જે છે, ધોરણ 12 પછી કોઈ પણ ક્ષેત્રની અંદર ક્લાર્ક, સચિવાલયની અંદર, બેંકની અંદર કે પછી પોલીસની અંદર કોઈ પણ જગ્યાએ ક્લાર્કની જરૂર હોય છે, તો આપ એવી એક્ઝામો આપી અને આગળ વધી અને ત્યાર પછી આપ જે ઉચ્ચ કક્ષાનો અભ્યાસ કરવા માંગતા હોય તો આપ કરી શકો છો. અને આપના સૌ પ્રથમ આપના પરિવાર જે છે એને એક આર્થિક લેવલે સારું એવું સ્તર તમે લાવી શકો છો. મિત્રો, આપની કારકિર્દી જલવંત બને, આપનો પરિવાર જલવંત બને અને એ દ્વારા આપ આપના સમાજનું નામ પણ રોશન કરો અને સાથે સાથે રાષ્ટ્રનું પણ આપ નામ આગળ લાવો, એવી એક આ karkedi margdarshan વિશેની મારે વાત કરવાની ઈચ્છા હતી. મેં આપને આ મારી વાત અહીંયા રજૂ કરી છે. મિત્રો, જો આ વીડિયો આપને ખૂબ સરસ લાગ્યો હોય તો આપ એને લાઈક કરો, શેર કરો અને હા, એને શેર કરવાનું ભૂલતા નહીં. Have a nice day. Thank you.